નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે વર્ષ 2024માં ટેકાના ભાવ વિશે માહિતી આપવાની છે કે મગફળી, સોયાબીન, મગ, અડદ ટેકાનો ભાવ શું છે અને તેનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કેટલી તારીખથી શરૂ કરવામાં આવશે અને કેટલી તારીખ સુધી હાલશે, તેના વિશે આપણે આજે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તેના માટે સરકારે પરિપત્ર બહાર પાડેલ છે. ખરીફ 2024-25માં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદીની ઓનલાઈન નોંધણી શરૂ થવા બાબત. તો ભારત સરકાર શ્રી દ્વારા ખરીફ 2024-25માં મગફળી માટે રૂપિયા 6,783, મગ માટે 8,682, અડદ માટે 7,400 અને સોયાબીન માટે રૂપિયા 4,892 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. જે અંતર્ગત ખરીફ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનનું વાવેતર કરેલ હોય અને ટેકાના ભાવે વેચાણ કરવા માગતા હોય તેવા ખેડૂતોનું ઓનલાઈન રજિસ્ટ્રેશન તારીખ 3/10/2024થી તારીખ 31/10/2024 સુધી ગ્રામ્ય કક્ષાએ ઈગ્રામ કેન્દ્રો ખાતેથી વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર વીસી મારફતે ખેડૂતની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવી શકશે. શરદહુ પાકોની પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ 11/11/2024થી શરૂ કરવામાં આવશે, જેની તમામ ખેડૂત મિત્રોએ નોંધ લેવા નમ્ર વિનંતી. જો મિત્રો, આમાં 5 મણના ભાવ આપેલા છે. એક ક્વિન્ટલના ભાવ કેટલા છે તે આમાં આપેલ છે. હવે આપણે આગળ એક મણનો કેટલો ભાવ થાય એ જોશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે મગફળીના 20 કિલોનો ભાવ છે 1356 રૂપિયા. અને સોયાબીનનો 20 કિલોનો ભાવ છે 978 રૂપિયા. અને મગનો 20 કિલોનો ભાવ છે 1736 રૂપિયા. અડદનો આપણે 20 કિલોનો ભાવ છે 1480 રૂપિયા. અને આના માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોશે એની વાત કરીને તો આપણે જો પહેલાં તો આધાર કાર્ડ, બેંકની પાસબુક અથવા કેન્સલ ચેક અને 7/12/8 અને 12 નંબર પાકની વિગત લખેલી હોવી જોઈએ. એટલે 7/12નો દાખલો અને 12 નંબરની એમાં વિગતો, એટલે 7/12નો આપણે દાખલો અને તમારા મોબાઈલ નંબર, એટલે મોબાઈલ નંબર સાથે લઈ જવાય જેથી કરીને એમાં ઓટીપી તમને મળે.
અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.